મુન્દ્રા તાલુકામાં રેતી ચોરી પર દરોડા, 1 કરોડ 15 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે. ગત તારીખ 19 ઓગસ્ટના રોજ વહેલી સવારે ફરિયાદી શ્રીની બાતમીના આધારે ખાનગી વાહનથી મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામને લાગુ સીમ વિસ્તાર ખાતે તપાસ હાથ ધરવામાં આવી હતી. સદરહુ તપાસ દરમિયાન તપાસ સ્થળેથી એક લોડર તથા બે ડમ્પરને સાદી માટી ખનીજનું ગેરકાયદેસર ખનન તથા વહન કરતા અટક કરી તમામ વાહનોને સીઝ કરી મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે મુકાવેલ છે. તેમજ તારીખ 20 ઓગસ્ટના રોજ પણ ફરિયાદી શ્રીની બાતમીના આધારે ખાનગી વાહનથી મુન્દ્રા તાલુકાના પત્રી ગામને લાગુ નદીપટ ખાતે તપાસ હાથ ધરવામાં આવી હતી. સદરહુ તપાસ દરમિયાન પણ તપાસ સ્થળેથી એક લોડર મશીન તથા બે ડમ્પરને સાદી રેતી ખનીજના ગેરકાયદેસર ખનન તથા વહન સબબ સીઝ કરવામાં આવેલ છે. વધુમાં તારીખ 20 ઓગસ્ટના રોજ બીજા ફરિયાદી શ્રીની બાતમીના આધારે ખાનગી વાહનથી મુન્દ્રા તાલુકાના મોટા કપાયા ગામે લાગુ નદીપટ ખાતે તપાસ હાથ ધરવામાં આવી હતી. સદરહુ તપાસ દરમિયાન મોટા કપાયા ગામને લાગુ નદીપટ વિસ્તારમાંથી એક એક્સકેવેટર મશીનને સાદી રેતી ખનીજના ગેરકાયદેસર ખનન સબબ સીઝ કરેલ છે. સદરહુ બંને દિવસ દરમિયાન પકડાયેલ કુલ એક એક્સકેવેટર મશીન, બે લોડર મશીન તથા ચાર ડમ્પર મળી કુલ રૂપિયા 1 કરોડ 15 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તેમજ સદર તપાસ અંગે આગળની નિયમો અનુસારની કાર્યવાહી હાલ ચાલુમાં છે.